હલો, ઘણા ટાઈમ પછી આજે લાઈવ થયો છું. આવતીકાલે મારી ફિલ્મ ભોળાનો ભગવાન એનું ટ્રેલર રિલીઝ થવાનું છે. મારી પોતાની યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને મારા હિતેશભાઈ પ્રોડ્યુસર ડાયરેક્ટર, એમની ચેનલ બિલદાર બ્રધર્સ યુટ્યુબ ચેનલ ઉપરથી આવતીકાલે સાંજે 7 વાગે ટ્રેલર રિલીઝ થવાનું છે ભોળાનો ભગવાન. તો જોજો અને કોમેન્ટ કરજો કેવું લાગ્યું ટ્રેલર. અને પિક્ચર પણ આપણે 8 તારીખે રિલીઝ થવાનું છે ગુજરાતને મોટાભાગના દરેક થિયેટર્સમાં. ચોક્કસ પિક્ચર પણ જોજો, બહુ સરસ બનાવ્યું છે ભોળાનો ભગવાન. એક તો ટાઇટલ ઉપરથી તમને ખબર પડી ગઈ હશે આમ તો કે ભાઈ શું હશે પિક્ચરમાં. સુંદર મજાની સ્ટોરી છે, બહુ અલગ પ્રકારની સ્ટોરી છે, તમને બધાને ખૂબ જ ગમશે. અને જોગાનો જોગ એવું થયું કે ભાઈ મારી પિક્ચર રિલીઝ બી થવાની છે દ્વારકાધીશ ઉપર, કૃષ્ણ વિષ્ણુજી ઉપર છે પિક્ચર. અને જોગાનો જોગ કે ભાઈ તમે જુઓ, ખાલી 2-3 દિવસ જ બાકી હતા. 12 11 10 10 11 તારીખે મને ફોન આવ્યો, મારા ભૂપતજી છે સરખેજ, એમને ત્યાં ધજા ચડાવવા માટે જવાનું હતું દ્વારકાધીશ. તો તે એમનો ફોન આવ્યો કે 15 તારીખે તમારે ધજા ચડાવ્યું હોય તો કોઈની કેન્સલ થઈ જાય, તમારે ચડાવ્યું તો કહેજો. અને કેવા સારા નસીબ કહેવાય કે આ પિક્ચર પણ જે દ્વારકાધીશ ઉપર એમની સ્ટોરી છે, દ્વારકાધીશની જે વિક્રમને કેવી રીતે મદદ કરે છે એવી છે વાર્તા. અને નસીબ પણ કેટલા સારા કહેવાય કે સામેથી દ્વારકાધીશની ધજા ચડાવવાનો મને સુંદર અવસર મળ્યો. તો ચોક્કસ આવતીકાલે રિલીઝ થઈ રહ્યું છે ટ્રેલર મારી પોતાની યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને બેલદાર બ્રધર્સ યુટ્યુબ ચેનલ ઉપર. તો ચોક્કસ આ ટ્રેલરને તમે નિહાળજો અને રિવ્યૂ આપજો કેવું લાગ્યું તમને ટ્રેલર. અને પિક્ચર તારીખ 8 તારીખે, 8મા મહિનાની 8 તારીખે પિક્ચર રિલીઝ થાય છે ગુજરાતના અનેક થિયેટરમાં. તો ચોક્કસ તમે પિક્ચર જોજો. ચલો આપણે ટ્રાય કરીએ જીતુભાઈને જોડવાનું, કદાચ જીતુભાઈ હશે. આજે એકચ્યુઅલી મારે રેકોર્ડિંગમાં જવાનું હતું. નેક્સ્ટ પિક્ચર વિક્રમ રાજા, એનું મ્યુઝિક સોંગ ગાવાના હતા આજે, પણ થોડીક તબિયત નથી સારી એટલે પછી આજે જવાનું કેન્સલ રાખ્યું હતું.
જીતુભાઈ છે ને, એટલે પછી માહોલ એવો છે ને, વરસાદનો માહોલ છે એટલે થોડું શરદી ખાંસીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, તે સારું છે એમ તો. ના, આપ લોકોનો સપોર્ટ છે, આપ લોકોના સૌના આશીર્વાદ છે. બસ બીજું બોલો ભાઈ. પિયુષભાઈ, સલોની બેન કેમ છો? મજામાં? કૌશિકભાઈ, ઘાયલ, મિસ્ટર દીવું, વિપુલભાઈ કેમ છો? વિરાજભાઈ ઠાકોર, મિસ્ટર ચિરાગ કેમ છો? મજામાં? કૈલાસ, કિશન સોલંકી કેમ છો? મજામાં? દીપકભાઈ, જીગરભાઈ, અલ્પેશભાઈ ઠાકોર કેમ છો? નિલેશભાઈ કેમ છો? વિપુલભાઈ કેમ છો? મજામાં? અમન ડાભી, જયેશ કેમ છો? મજામાં? રાહુલ, મનોજ, રોહિત વાઘેલા કેમ છો? આકાશ સિંહ, અજ્જુ દરબાર કેમ છો? જય માતાજી. સિંગર ફેમિલી ડામોર, મેહુલભાઈ કેમ છો? સાહિલ, ગોકુલ, રણવીરભાઈ કેમ છો? બસ બધા મજામાં છો. વરસાદનો માહોલ સુંદર મજાનો છે અને વરસાદના લીધે થોડું તબિયત પણ વાંધો નહીં, બધું આપ સૌના આશીર્વાદ છે, સારું છે અત્યારે બધું. અને આવતીકાલે ભોળાનો ભગવાન ટ્રેલર રિલીઝ થવાનું છે સાંજે 7 વાગે, ચોક્કસ જોજો. મારી યુટ્યુબ ચેનલ બંસરી ફિલ્મ્સ અને અમારા બિલદાર બ્રધર્સ એમની યુટ્યુબ ચેનલ ઉપરથી પણ રિલીઝ થવાની છે ટ્રેલર, ચોક્કસ જોજો, તમને ખૂબ મજા આવશે.
વિક્રમભાઈએ જે વાત કરી તે પ્રમાણે તેમનું આવનારી મૂવી એટલે કે 8 ઓગસ્ટે રિલીઝ થવા જઈ રહી છે ભોળાનો ભગવાન, અને એમની નવી ફિલ્મનું મુહૂર્ત થઈ ચૂક્યું છે, જે ફિલ્મ બનવાની તૈયારી કરી ચૂકવાના છે, જે બનવા જઈ રહી છે તે છે ફિલ્મ વિક્રમ રાજા. આ બંને ફિલ્મોની અપડેટ આપણને વિક્રમભાઈ દ્વારા મળી છે, જે તેમના ઓફિશિયલ પેજ ઉપરથી આ વિડીયો શેર કરવામાં આવ્યો હતો. એ માહિતી આપણે તમારી સમક્ષ રજૂ કરી છે. અને હા, ફિલ્મનું ટ્રેલર જોવાનું બાકી હોય તો 100% જોઈ લેજો. ફિલ્મ ખૂબ જ એક્શનવાળી બનાવવામાં આવી છે, તેનું ટ્રેલર ખૂબ જ સરસ લાગ્યું છે દર્શક મિત્રો. અને હા, 8 ઓગસ્ટે નજીકના સિનેમામાં રિલીઝ થવા જઈ રહ્યું છે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું ફિલ્મ ભોળાનો ભગવાન. તો જોવાનું ભૂલતા નહીં. વધુ માહિતી ફરી આપશું આપણે તમને, ત્યાં સુધી આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર્સ કરી નાખજો. Thank you very much.